અને આપણા તો દુનિયામાં નિયમ જ છે ને કે આપણને અહીંયા જેટલું મળતું હોય એના કરતાં થોડુંક વધારે બીજી જગ્યાએ મળે, એટલે આપણે જેણે આપણને આપવાની શરૂઆત કરી છે એને મૂકી દઈએ, બીજે જઈએ. આ નિયમ છે દુનિયાનો. પણ યાદ રાખજો કે જ્યાંથી તમે ઊભા થયા છો ને એને કોઈ દિવસ ભૂલશો નહીં વાલા ભક્તો. બસ, જ્યાંથી તમે ઊભા થયા છો, જેનાથી ઊભા થયા છો એને ભૂલી ગયા તો પાછો પડવાનો જ વારો આવવાનો. તમે ઊભા થયા છો તમારા પગ દ્વારા. આ શરીર ઊભું છે શેના દ્વારા? પગ દ્વારા. આ પગને તમે ભૂલી જાઓ તો આ પગની માવજત કરવાનું, ખાલી મોઢું જ બધું તમે માવજત કર્યા કરો, હાથ ખાલી માવજત કર્યા કરો, આ પગની માવજત જ ન કરો તો એક સમય એવો આવે કે એ પગ જ તમને ઊભા કરતાનું છોડી દે છે. આ સંસારમાં જ્યાંથી તમે ઊભા થયા છો, જેનાથી તમે ટકી રહ્યા છો, એને કોઈ દિવસ ભૂલશો નહીં. અહીંયા આ હંસનું આ પ્રતીક મને તમને કહે છે કે બધું છૂટી જાય, ભલે પ્રાણ છૂટી જાય, પણ જેનાથી ઊભા થયા છે એને ક્યારેય છોડીએ નહીં.